નમસ્કાર મિત્રો મિત્રો Vidhyasahayak Bharti બે હજાર ચોવીસ જે ધોરણ છ થી આઠની સામાન્ય ભરતી જાહેર કરેલ હતી, એમાં ઉમેદવારો માટેની ખાસ અગત્યની સૂચનાઓ મૂકવામાં આવેલી છે. એવા ઉમેદવારો કે જેમણે ચાલુ નોકરી દરમિયાન કોઈ ડિગ્રી મેળવેલ હોય તો આવા ઉમેદવારો માટેની ખાસ અગત્યની સૂચનાઓ જાહેર કરવામાં આવેલ છે. એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. Vidhyasahayak Bharti ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના છે. મિત્રો, આપ જાણો છો કે એવા ઉમેદવારો કે જેમણે રેગ્યુલર નોકરીની સાથે કોઈ ડિગ્રી મેળવેલ છે, એમણે સુનાવણી માટે અરજી કરેલ હતી, તેમણે રૂબરૂ બોલાવવામાં આવેલ હતા અને એવા પણ ઉમેદવારો છે કે જેમણે સુનાવણી માટે અરજી કરેલ ન હતી, તો આવા ઉમેદવારો માટે પણ આ ખાસ અગત્યની સૂચના છે. એમાં જોઈએ તો નામદાર વડી અદાલતમાં જે પિટિશન દાખલ કરવામાં આવેલી હતી એ અદાલતના ચોવીસ સાત બે હજાર પચીસના ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલ લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સંમતિ આપેલ ઉમેદવારોને કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર એક વખત રૂબરૂ સાંભળવા માટે તક આપવા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા એક સમિતિ રચવામાં આવેલ છે. જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલ લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સંમતિ આપેલ ઉમેદવારો અને નામદાર હાઈકોર્ટના આદેશ અનુસારના અન્ય પિટિશનર ઉમેદવારોને કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર એક વખત સાંભળવા માટે તક આપવા તેર આઠથી એકવીસ આઠ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી માટે ઉપસ્થિત રહેવા જણાવેલ હતું. જે રૂબરૂ સુનાવણી પ્રક્રિયા હાલમાં ચાલુ છે, એટલે જેમણે અરજી કરેલ હતી એમને અત્યારે બોલાવવામાં આવેલ છે અને સુનાવણી એમની અત્યારે ચાલુ છે. તો રૂબરૂ સુનાવણી દરમિયાન સમિતિ સમક્ષ કેટલાક ઉમેદવારો દ્વારા અન્ય કેટલાક ઉમેદવારો કે જેઓ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલ છે અને તેઓએ આ બાબત જાહેર કરેલ નથી, તેઓની પણ સુનાવણી કરવા સૂચન કરેલ હતું. આ ઉપરાંત આ મુજબના કેટલાક ઉમેદવારો દ્વારા સ્વયં પણ સુનાવણી માટે રજૂઆત કરવામાં આવેલ છે, જે ધ્યાને રાખી નામદાર વડી અદાલતમાં સંલગ્ન પિટિશનમાં નામ વડી અદાલતના ચોવીસ સાત બે હજાર પચીસના ઓરલ ઓર્ડર અન્વયે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા રચવામાં આવેલી સમિતિના સંમતિથી આ મુજબના ઉમેદવારો કે જેઓને જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલ હોય અને તેઓએ સમિતિને જાણ કરેલ નથી, તેઓને પણ રૂબરૂ સુનાવણી માટે તક આપવાનું નક્કી કરેલ છે. આવા જે ઉમેદવારો છે એમને તેર આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ પચીસ દરમિયાન રૂબરૂ સુનાવણી માટે બોલાવેલ છે. તે સિવાયના ઉમેદવારો, એટલે કે જેમણે માગણી કરેલ નથી તેવા ઉમેદવારો, એવા તે સિવાયના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય તેવા જે તે જિલ્લાના ધોરણ છ થી આઠના વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારોએ નીચે જણાવેલ સમયપત્રક અને સામેલ યાદી મુજબના જરૂરી આધાર પુરાવા સાથે સમિતિ સમક્ષ સ્વેચ્છાએ રૂબરૂ ઉપસ્થિત રહી શકશે. તો જેમાં જિલ્લાના નામ છે અને સામે તારીખ આપવામાં આવેલી છે. અહીંયા સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર, અમરેલી આ જિલ્લાઓ માટે તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના સમય અગિયાર કલાકે હાજર રહેવાનું છે. મિત્રો, અહીંયા ખાસ તમારે તમારો કયો જિલ્લો ગણવાનો, તો અહીંયા તમે જે જિલ્લા માટે પસંદગી કરેલી છે, જે જિલ્લા માટે તમે અરજી કરેલી છે એ જિલ્લો તમારો જિલ્લો ગણી અને તમારે એ જિલ્લાના આપેલી તારીખ અને સમય મુજબ તમારે સુનાવણીમાં હાજર રહેવાનું છે. બાકીના જિલ્લાઓમાં જોઈએ તો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ એમને બાવીસ તારીખ આપવામાં આવેલી છે. કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ગાંધીનગર તેમના માટે ત્રેવીસ આઠ બે હજાર પચીસ અને ડાંગ, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર એમના માટે પણ ત્રેવીસ આઠ પચીસના રોજ તેર ત્રીસ કલાકે હાજર રહેવાનું છે. ત્યાર પછી અહીંયા લાયકાત સંદર્ભે કયા કયા પુરાવા જે તમારે રજૂ કરવાના છે એ પુરાવાઓની યાદી પણ આપવામાં આવેલી છે, એની વિગત પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના પ્રવેશના આધાર પુરાવા પ્રવેશના વર્ષ સહિત તમારે રજૂ કરવાના છે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના કયા મોડથી મેળવેલ છે તેનું યુનિવર્સિટી દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જેમ કે નિયમિત અભ્યાસ કર્યો છે કે ડિસ્ટન્ટ મોડ, એક્સટર્નલ મોડ વગેરે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરના હાજરી પત્રકની નકલ પણ તમારે આપવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે મેળવેલ લાયકાતના તમામ વર્ષ સેમેસ્ટરની પરીક્ષકની સહીવાળી હોલ ટિકિટ પણ રજૂ કરવાની છે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના સમયગાળાના આધાર પુરાવા કે જેમાં તારીખ અને સમય સાથેની વિગતો સંસ્થા કોલેજ દ્વારા આપવામાં આવેલી હોય એ પણ રજૂ કરવાની છે. આ સિવાય ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના જે કે સંસ્થા કે કોલેજમાંથી મળેલ છે તે લાયકાત માટેના અભ્યાસક્રમનો સંસ્થાના કોલેજના સમય અંગે યુનિવર્સિટીનું પ્રમાણપત્ર અને સંસ્થાના વડા દ્વારા પ્રમાણિત થયેલા તમામ વર્ષના સેમેસ્ટરના સમયપત્રકની નકલ પણ આપવાની છે. જ્ઞાન સહાયક કે અન્ય નોકરીએ મેળવેલ લાયકાત દરમિયાન યુજીસીના ધોરણો મુજબની હાજરી અને તેની અન્ય જરૂરિયાતો પરિપૂર્ણ થાય તે મુજબનું સંસ્થાનું પ્રમાણપત્ર પણ આપવાનું છે. ચાલુ નોકરીએ મેળવેલ લાયકાતના નિયત અભ્યાસ કરવા માટે મળેલ મંજૂરીના નકલ, દાખલા તરીકે જ્ઞાન સહાયક માટે શાળા વ્યવસ્થાપન સમિતિ કે અન્ય સમક્ષ કરાયેલી રજૂઆત અને મંજૂરીની નકલ. આ સિવાય જ્ઞાન સહાયક તરીકેની નોકરી કરેલ હોય તેવા કિસ્સામાં ચાલુ નોકરીએ નિયમિત અભ્યાસ કરવા માટે આપેલ મંજૂરી માટે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસી કે અન્ય સમક્ષ કરાયેલ ઠરાવની નકલ અને અન્ય કોઈ આધાર પુરાવા કે જેઓ ઉમેદવાર રજૂ કરવા ઈચ્છે તે આ તમામ ઉમેદવારે પુરાવા રજૂ કરવાના છે. અને નોકરી સંદર્ભેના કેટલાક પુરાવા છે એ પણ આપવાના રહેશે, જેમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં જોડાવા માટે થયેલ હુકમની નકલ, ત્યારબાદ જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં કેટલો સમયગાળો દરમિયાન નોકરી કરેલ છે તેના આધાર પુરાવા, જેમાં તારીખ અને સમય સાથેની વિગતો નોકરી કરેલ સંસ્થા દ્વારા આપવામાં આવેલ હોય, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી કરેલ હોય તે સંસ્થા શાળાની હાજરીપત્રકની નકલ, જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન મળેલ પગારની વિગતો, પગારપત્રકનો ઉતારો, પે સ્લીપ, અથવા જ્ઞાન સહાયક કે નોકરી દરમિયાન ભોગવેલ રજાઓ સંબંધિત શાળાના દ્વારા અપાયેલ પ્રમાણપત્ર, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીના સમય અંગેનું સંસ્થાના વડા દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર, જ્ઞાન સહાયક કે અન્ય નોકરીમાં રાજીનામું આપેલ હોય તેની નકલ અથવા કરાર નોકરીનો સમાપ્તિના આધારની વિગતો અને અન્ય કોઈ આધાર પુરાવા જેવા કે ઉમેદવાર રજૂ કરવા ઈચ્છતા હોય તો એ પણ રજૂ કરી શકે છે. તો અહીંયા નોંધ પણ આપવામાં આવેલી છે કે ઉપરોક્ત તમામ આધાર પુરાવાઓની એક ઝેરોક્ષ સ્વપ્રમાણિત નકલ ઉમેદવારે અલગથી રાખવાની રહેશે પોતાની પાસે. તો આ તમામ પુરાવાઓ લઈ એવા ઉમેદવારો કે જેમણે પોતે સુનાવણી માટે રજૂઆત કરેલ નથી, એમણે પણ હાજર રહેવા માટે અહીંયા સૂચના આપવામાં આવેલી છે. મિત્રો, આ હતી નવીન અપડેટ. જ્યારે કોઈ વિદ્યાસહાયક ભરતીની નવી અપડેટ આવશે તો તે પણ આપણે આપણી ચેનલ ઉપર મળી જશે તમને. Thank you.